વાત અરવલ્લીની કરીએ, જ્યાંના ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી છે. 2 દિવસ પહેલા અરવલ્લીમાં વરસાદી માહોલ હતો ત્યારે ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી. આ સાથે વાવણીના શ્રી ગણેશ કરતા જોવા મળ્યા. અરવલ્લીના મોડાસા, ભિલોડા સહિતના તાલુકામાં 2 દિવસ પહેલા વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસ્યાના ઠીક બાદ હવે ખેડૂતો ખેતીકામમાં જોતરાઈ ગયા છે. કેટલાક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થતાં જ ખેડૂતોએ વાવણી શરૂ કરી દીધી છે. જિલ્લામાં અંદાજે 2 લાખ હેક્ટર જમીનમાં વાવેતર થશે. ખેડૂતોને આશા છે કે આ વર્ષે સારો વરસાદ વરસશે અને ખેત પેદાશના પણ સારા ભાવ મળશે.
2 દિવસ પહેલાં થોડું એક માવઠા જેવું થયું હતું, એટલે આજે વાવેતર શ્રી ગણેશ કર્યા છે. અમે મગફળીનું વાવેતર કર્યું છે. આજે લગભગ 10એક 15 વીઘામાં વાવેતર ચાલુ કર્યું છે અને એવી આશા રાખું છું કે આ સાલ થોડો વરસાદ સારો પડે તો ભગવાન મહેરબાની થાય તો વળી ગઈ સાલ પેઠે જો થોડું સારું વાવેતર કરીને સારું ઉત્પાદન મળે તો સારું.
એ અમે વાવેતર ચાલુ કરી દીધું છે. આજે 10થી 15 વીઘામાં મગફળીનું વાવેતર કરવાનું છે અને વરસાદ સારો થાય તેવી આશા રાખીએ છીએ.